અને ખાસ ચોમાસે બાજરી વાવવાનું કારણ એક જ કે ચોમાસાની વાવેલી બાજરી ખાધે બહુ મીઠી હોય. રોટલો થોડો કાળો થાય, બાકી ખાધે બહુ મીઠી હોય. સિટીમાં વર્કઆઉટ પછી પ્રોટીન શેક પીએ અને અમારે દેશી ગામડામાં પ્રોટીન શેક કેવો ખબર? તો બધાની ઈચ્છા હતી આપણે ગાડી લીધી, તો ગાડી લઈ લીધી આપણે. ખાડો ચો હતી?
તમને ના ખબર પડે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને આરુષિની ઘરે નહીં એટલે સવાર સવાર વહેલા ઉઠીને ભેંસો બદલાવી પડે, પાવી પડે, એમને ચાર પૂરો કરવો પડે. તો બસ ચા પીને હવે ખેતરમાં એકાદો જોઈએ કઈ બાજરી ઉગ્યા છે. લગભગ આજ તો બધી નીકળી ગઈ છે, તો ચેક કરીને આવતા રહીએ. અને જેને ખેડ બાકી છે, ટ્રેક્ટર ચાલે છે અત્યારે, ખેડ ચાલુ છે. આ બધી નીકળી ગઈ. અને ખાસ ચોમાસે બાજરી વાવવાનું કારણ એક જ કે ચોમાસાની વાવેલી બાજરી ખાધે બહુ મીઠી હોય. રોટલો થોડો કાળો થાય, બાકી ખાધે બહુ મીઠી હોય. અને ઉનાળુ બાજરો હોય ને, રોટલો ધોળો થાય પણ ખાધે એટલો મીઠું ના હોય. અને ચોમાસે ભૂંડ રોજ બધા વિતાડે ખરી, ચોમાસામાં હેરાન થવરાય, પણ થોડા ઉજાગરા વેઠીને હેરાન થઈ અને બાજરી પકવાડી દેવી પડે. પણ આખા વર્ષની શાંતિ, ખાવામાં એકદમ મસ્ત મીઠી અને ઓર્ગેનિક, બિલકુલ કોઈ ખાદ નહીં નાખવાનો. અને ઉનાળામાં થોડી તકલીફ પડે ખાદ બાદ નાખે એટલે, પણ જેમ બને એમ અમે કોશિશ કરીશ ચોમાસે વાવવાની, તો એ વધારે બેટર રહે. થોડીક વાર કસરત કરશું, કારણ કે હજી આપણી પાસે અડધો કલાક ઉપરનો ટાઈમ. વર્કઆઉટ ખતમ કર્યું અને હવે દશરથ એને શિયાળે વાયા હતા ને વરસાદના પાણીએ કુવા, એ વેચવાના છે આજે. તે અમારે ભેંસો માટે જોઈએ તો 1.5-2 કિલો લઈ લો ને, એકદમ મસ્ત છે. વરસાદના પાણીના શિયાળામાં જે માવઠું થયું હતું દિવાળી પછી એને તારે એને ચાલે
1.5 કિલો.
વધારે લે તારે પાછા
તો 2 કિલો ખીપરા ને તો આ નથી બગડવાના તો.
બગડવાનું નહીં, બધી ભેંસોને ઘરે ખાવા જોઈએ એમ.
હા, જુએ ને કે ભાષા શું લડવા આ તો ભાષા તો હશે એ તો આવો.
અત્યારે ભાવ અત્યારે થરાદ 1200થી 2000 રૂપિયા છે. ખબર નહીં ભાવ દશાનો કેટલો ભાવ આવે. એટલે દશાનો મતલબ હોવાનો એમ, દશાનો નહીં. સિટીમાં વર્કઆઉટ પછી પ્રોટીન શેક પીએ, અને અમારે દેશી ગામડામાં પ્રોટીન શેક કેવો ખબર? ઘી, ગોળ ને ચૂરમું રોટલીનું. બસ અત્યારે ખાઈને જઈશું. આજ શાક બાક બનાવ્યું નથી છે. 1, 2, 2:30, 3 વાગે ભૂખ લાગશે.
નાસ્તો કરવાનો.
ભૂખ લાગતી જ નહીં બિલકુલ.
બે ત્રણ ચા પીએ પેલા કેવું.
બસ ટાઈમ થઈ ગયો હવે કામ પર જવાનો. 8 થઈ ગયા. ખાઈ લીધું અને પપ્પા દાહેરા પાપર એરંડા જ ભરાયા છે તો વેકવા દાહેરા, કારણ કે બિયાન લાંબા પૈસા દુશે ને પાછા. હાડો. આજ આખો દિવસ એવું વાતાવરણ રહ્યું ને કે વાત જ જવા જ ના. 7 7 8 8 દિવસની હેલી મંડાણી વરસાદની, એવું વાતાવરણ, પણ વરસાદ નથી પણ વાતાવરણ એવું થઈ. તો બસ આ વાતાવરણ કામ કરવાની બહુ જ મજા આવે. પણ આજે બરોબર દેખાશે નહીં. તો બધાની ઈચ્છા હતી આપણે ગાડી લીધી, તો ગાડી લઈ લીધી આપણે. આ છે આપણી ગાડી. અને અશ્વિન ગયા તો મમ્માને ઘરે, હવે તો ગાડી લઈને આવ્યો. અશ્વિન, આપણી ગાડી લેવાની યાર? હે, આપણી ગાડી લેવાની છે ને લેવાની?
આપે આ પપ્પા કાપી નાખું.
લઈ લો રે. હા, શું કાપી નાખશું?
ઓલું આપણી કાપી નાખી.
તો મત બેઠો તો બેઠા.
જો.
અહીંયા મત નતો બેહતો.
મત બે તો ડાળી તો કાપી ને.
એટલે હવે માં તૂટી જુએ છે. એ પપ્પા, હવે માં તૂટી જુએ છે.
હા. એમ?
હા.
હા.
કોને કાપી તમે?
ભાઈ, આપણી ગાડી નથી, દોસ્તાની ગાડી હતી.
પપ્પા, કોને કાપી તમે?
ના, દસે ભાઈ ની.
કૈસે ભાઈ?
હા.
ઓય આબો લે આયરો.
એટલે ચો પણ આ જો નથી પણ આવું ચો.
લે માર ખોળામાં બે. અને ઓય આબુ.
નથી આ હમણાં કાઢા છો.
હવે ખાડો બોલાઈ ગયો છે.
ચિયો ખાડો?
ઈ ખાડો.
ખાડો ચોથી?
તમને ના ખબર પડે.
નહીં, તને એકલી ખબર પડે દોઢી.
આને મને એકલી ખબર પડે.
તો
તમને ના ખબર પડે.
હા ભૈયા, હોશિયાર.
તમે તો કહો.
શું અમે કહા?
આ પપ્પા ખોદો, પપ્પા ખોદો.
આમ કરને. હા, ખોલી દે બસ. પગ બીડ્યા એમ કર દા હટ. અલ્યા બાબુ, ચા જતો તું?
ઉતરો ઉતરો, બાપની ઉતરો.
પીપી બે હું તારે તો હવે હવે પીપી પતી જી. હેડો હવે કરી, હેડો કરી.
કોચ બંધ થઈ ગઈ, રેવા દે. ક્યાં ક્યાં અમારે કુસુમ પદમ ધો ધો કમાડાડું કરો.
હા,
ચકવા ક્યાં જાતા?
આ કેવી ગાડી છે નવી?
નવી બાજી ગાડી નહીં?
લાઈટ તો હે, લાઈટ.
ઓ.
ગાડી બે હું છે? લે બિહારો, લે બિહારો, જાતો રે અંદર, જાતો રે અંદર.
હવે નથી બે. ના ના,
પપ્પા, માં બેહું છે.
પાછો નહીં ઉતરે પાછો.
પણ બધાય બોલે
તો પછી અસુર મમાન કરતી આવ્યા હતા જાબુ, તો ઘડીક
ક્યાં ગયો તો મારી દીકો?
તમે મને કેમ ના રહી તમે?
મોટું જાંબલી કરા.
હે,
જાંબલી ચેવું કલર થાય? જાંબલી થાય.
ભરવા જડે.
એક લેરો, એક લેરો, એક લે, એક એક
આ ગાડી જાય રા.
ગાડી તને લો. આ લા લે લોબુ આલે.
થેલી કોક થેલી લે ત્યાં બેટી. આ જાબુ તને હાલે.
તો બસ જમવાનું બની ગયું, બસ જમવાનું બની ગયું, જમી લો. પછી વળી ગાડી મૂકવા આવી પડશે. અને બબુને મારે ગાડી ગમી ગઈ છે, તે તારનો ગાડી આગળ ને આગળ વાંટા મારે હેરો. એમ કહે ગાડી મત લઈને તો ગાડી ચાની છે, ગાડી ચાની તિત્તર. અને આપણે લેવી રહી. હેડો મિલવા આવી ગાડી. હેડો વેકરો આવે મારો બેટો.
દીકરા વાળા ચો તમે ના હોય ને ઉપરથી ન્યાણી પાત્રી લીધો છે.
તો એ લાંબુ વેકરો થોડો થોડો. અને અડધો બે દાડા પડ્યો પાક થઈ જશે બધા મસ્ત. અને આજ ત્યાં આવું વાતાવરણ છે, આખું ચોખ્ખું ચોખ્ખું. બસ જમી લીધું ને હવે ગાડી મૂકતો હું અને આપણું બાઇક લેતો આવું.
ગાડી લેવાની ઈચ્છા તો છે, પણ જોઈશું ફ્યુચરમાં કદાચ લઈ શકાશે. પણ લેશું તો ખરી, પણ હજી વાર છે એકાદ બે વર્ષ. હજી થોડુંક ઘરે થોડું કામ કરવાનું બાકી છે, કામ પતી રહેશે ને પછી લેશું. બાકી લેશું તો ખરી ચોક્કસ.